નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ફ્રી સિલાઈ મશીન યોજના વિશે. તો આ યોજનાનો લાભ કેવી રીતે લેવો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની સંપૂર્ણ માહિતી આપના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ આપણે વિગતવાર માહિતી. સૌપ્રથમ વાત કરીએ આ યોજનાનો હેતુ કે શા માટે આ યોજના બહાર પાડવામાં આવેલી છે. તો સરકારની જે મફત સિલાઈ યોજનાનો હેતુ એ રાજ્યના ગરીબ અને આર્થિક રીતે નબળા પરિવારોની મહિલાઓને મફત સિલાઈ મશીન આપવાનો છે. મફત સિલાઈ મશીન યોજનાના ભાગરૂપે જે સરકાર એ શ્રમિક મહિલાઓને રોજગારીની તકો પૂરી પાડવા માંગે છે, જેથી તેઓ ઘરેથી સિલાઈ મશીન કરીને જે સિલાઈ કામ કરીને આજીવિકા મેળવી શકે અને તેમના પરિવારોનું ધ્યાન રાખી શકે. મફત સિલાઈ મશીન યોજના જે 2023 એ શ્રમિક મહિલાઓને સશક્ત બનાવશે અને તેમને આત્મનિર્ભર બનાવશે. ફ્રી સિલાઈ મશીન યોજના જે ગ્રામીણ મહિલાઓને તેમને આર્થિક રીતે મદદ પણ કરશે. તો આ યોજનાનો મુખ્ય હેતુ છે જે મહિલાઓ આત્મનિર્ભર બની શકે, સશક્ત બની શકે અને આર્થિક રીતે તેમને મદદ મળી શકે. ત્યારબાદ વાત કરીએ તો આ યોજના માટે જે પાત્રતા છે કે કયા કયા માપદંડો આપવામાં આવેલા છે, તો તેની વાત કરીએ તો સૌપ્રથમ તો પહેલું છે કે માત્ર ગુજરાત રાજ્યના રહેવાસીઓ આ યોજનામાં અરજી કરવા પાત્ર છે. તો ગુજરાત રાજ્યની દરેક મહિલાઓ આ યોજના માટે અરજી કરી શકે છે. અરજદારની ઉંમર એ 16થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ, એટલે કે 16થી 60 વર્ષની જે પણ મહિલાઓ હોય તે દરેક મહિલાઓ આ યોજના માટે અરજી કરી શકશે. મફત સિલાઈ મશીન યોજના જે રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓ માટે જ ઉપલબ્ધ છે. રાજ્યની વિધવાઓ અને વિકલાંગ મહિલાઓ પણ આ યોજના માટે લાભ લઈ શકશે, એટલે કે વિધવા બહેનો અને વિકલાંગ બહેનો પણ આ યોજનામાં ફોર્મ ભરી શકશે. હવે વાત કરીએ અરજદારની આવક મર્યાદાની વાત કરીએ તો અરજદારની પાત્રતા તેમની કૌટુંબિક પર આવક મર્યાદા પર આધારિત છે. તો સૌપ્રથમ વાત કરીએ ગ્રામીણ, જે ગ્રામીણમાં રહેતા પરિવારોની આવક મર્યાદાની વાત કરીએ તો ગ્રામીણમાં 1,20,000થી વધુ આવક મર્યાદા હોવી ના જોઈએ અને શહેરી વિસ્તારમાં રહેતા પરિવારોની 1,50,000થી વધુ આવક મર્યાદા ના હોવી જોઈએ. તો આટલા તેના પાત્રતાઓ અને આટલી તેની માપદંડો આપવામાં આવેલા છે. હવે વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટની કે આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. તો સૌપ્રથમ તો તમારે Ration Card હોવું જરૂરી છે. ત્યારબાદ રહેઠાણનો પુરાવો, એમાં તમારે વીજળી બિલ, લાયસન્સ, ચૂંટણી કાર્ડ, જમીનના દસ્તાવેજ કોઈપણ એક, તો કોઈ પણ એક પુરાવો તમારે હોવો જરૂરી છે. ત્યારબાદ મોબાઈલ નંબર, વાર્ષિક આવકનો દાખલો, અરજદારનું આધાર કાર્ડ, જન્મ દાખલો અથવા તો જન્મ પ્રમાણપત્ર, અભ્યાસનો પુરાવો, જો તમે કોઈપણ જાતનો અભ્યાસ કર્યો હોય તો તેનો તમારે સર્ટી અથવા તો તમારું રિઝલ્ટ જે પુરાવો આપવાનો રહેશે. વ્યાવસાયિક તાલીમનો પુરાવો એટલે કે તમે અગાઉ કે સિલાઈ કામનું જે તાલીમ લીધી હોય કે શીખેલું હોય તો તે તાલીમનો પુરાવો પણ તમારે હાજર કરવાનો રહેશે. જો અક્ષમ હોય તો અપંગતાનું તબીબી પ્રમાણપત્ર, જો કોઈ મહિલાઓ વિકલાંગ હોય, જો કોઈ અક્ષમ હોય તો તે તબીબી પ્રમાણપત્ર તમારે હાજર કરવાનું રહેશે. અને જો સ્ત્રી વિધવા હોય તો વિધવા પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી અને ક્યાં કરવી. તો અરજી કરવા માટે તમારે માનવ કલ્યાણની જે ઓફિશિયલ વેબસાઇટ ઈ કુટીર પોર્ટલ પર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમે ઓનલાઈન અરજી કરીને આ યોજનામાં ફોર્મ ભરીને તમે પણ ફ્રી સિલાઈ મશીન યોજનાનો લાભ લઈ શકો છો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.